શું માર્કેટનો મૂડ બદલી રહ્યો છે? શેરબજારનો મૂડ બદલી રહ્યો છે એવું લાગે છે? કારણો કયા કયા છે અને શું કારણે શેરબજારનો મૂડ બદલતો આપણને જોવા મળી રહ્યો છે? પહેલું કારણ એ કહી શકાય કે એફઆઈઆઈની જે આક્રમક વેચવાલી હતી એ ઘટતી જોવા મળી રહી છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચના આંકડાઓ જોતા એવું લાગે છે કે માર્ચમાં એફઆઈઆઈની વેચવાલીનું જોર ઘટતું જાય છે અને જે પહેલાં બબે પાંચ પાંચ દસ દસ હજાર કરોડના શેરો જે એફઆઈઆઈ દરરોજ વેચતી હતી એની બદલે ક્યારેક શેરો લેવા આવતી હોય એવું લાગે છે અને આક્રમકતા ઘટતી હોય એવું લાગે છે, એટલે થોડોક શેર બજારમાં મૂડ ચેન્જ થયો હોય એવું લાગે છે. બીજો એક મહત્ત્વનો મુદ્દો છે જેને લોકો ઇગ્નોર કરી રહ્યા છે, ટેક્સ કલેક્શનના જે આંકડાઓ છે જે 15 માર્ચે જાહેર કરવામાં આવ્યા છે એમાં 10 લાખ કરોડથી વધુ ટેક્સ કલેક્શનના આંકડાઓ જાહેર થયા છે, એટલે કે 14%થી વધુનો ટેક્સ કલેક્શનમાં ઉછાળો જોવા મળ્યો છે. એ પણ એક બહુ મોટું પોઝિટિવ કારણ શેર બજાર માટે ગણાય છે. એક બીજું કારણ છે જીએસટી. જીએસટીના કલેક્શન તો વધતા જાય છે દિવસે દિવસે, એટલે સરકાર વિચારી રહી છે કે કયા કયા ક્ષેત્રમાં જીએસટી કલેક્શનના આંકડાઓ જે વધારે આવે છે એમાં રાહત આપવી. તો એમાં એક ખાસ કરીને ઇન્સ્યોરન્સમાં રાહત આવવાની શક્યતા બજાર જોઈ રહી છે. હેલ્થ ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સના જે પ્રીમિયમ લેવાય છે એની ઉપર જીએસટી ઘટાડાની ઘણા સમયથી માંગ છે, એટલે એમાં પણ એક ઘટાડો આવવાની શક્યતા જોવાઈ રહી છે. બીજું એક શક્યતા એ પણ છે કે પેટ્રોલ ડીઝલના ભાવોમાં જે અત્યારે ચાલે છે જીએસટીના દાયરામાં નથી, એને જીએસટીના દાયરામાં લેવામાં આવે એવી એક શક્યતા પણ છે, કારણ કે ક્રૂડના ભાવો ઘણા ઘટી રહ્યા છે અને છેલ્લા 5 વર્ષના તળિયે ક્રૂડના ભાવ છે, એટલે કદાચ એવું પણ બને કે જીએસટીમાં રાહત પેટ્રોલ ડીઝલમાં પણ આવી શકે. સૌથી એક મોટું કારણ એ પણ છે કે ડોલર સામે રૂપિયો જે છે એ મજબૂત થઈ રહ્યો છે, ઘસાતો બંધ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોમાં આપણે જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો ઘણો વીક થયો હતો, પણ છેલ્લા 4-5 ટ્રેડિંગ સેશનથી આપણે જોઈ રહ્યા છીએ કે રૂપિયામાં મજબૂતાઈ થઈ રહી છે અને ડોલર તૂટતો જોવા મળી રહ્યો છે. એટલે આવા 4થી 5 કારણોને લઈને માર્કેટનો મૂડ બદલતો હોય એવું લાગી રહ્યું છે.